Sir, madam.
હા, કોણ?
મેડમજી, હું બેંકમાંથી આવું છું, મની રિકવરી એજન્ટ છું. તમે પૈસા હજુ ભર્યા નથી?
એ મારા પતિ દસ વર્ષથી દુબઈમાં છે. એ જે પણ પૈસા મોકલે છે બધી તમારી લોન માટે જ આપું છું. તમે જાણો છો ને, છેલ્લા બે મહિનાથી ખબર નહીં શું થયું, એ પૂરા પૈસા જ નથી મોકલતા. ફોન પણ ટ્રાય કરી ચૂકી છું, એમનો ફોન નથી લાગતો, એમની કંપનીનો ફોન પણ નથી લાગતો. હું જરૂર તમારા પૈસા આપી દઈશ, થોડો ટાઈમ આપી દો.
મેડમ, અત્યાર સુધી તમને બહુ ટાઈમ આપ્યો, હજુ સુધી તમે પૈસા નથી ભર્યા. દર વખતે તમે આવું જ કહો છો.
તમે કેમ આમ બૂમો પાડો છો? બે મહિના તો નથી આપ્યા મેં. થોડો ટાઈમ આપો, હું જરૂરથી પે કરી દઈશ. આજુબાજુ બીજા ઘર પણ છે, પ્લીઝ થોડું ધીરે બોલો.
અમારો સ્ટાફ આવે તો આવું જ કરીને તમને ચૂપ કરી દો છો. તમે કરો છો એ સારું છે?
થોડો ટાઈમ જ તો માંગુ છું તમારી પાસે, રિક્વેસ્ટ જ કરું છું.
મેડમ, પહેલાંથી જ તમને વધારે ટાઈમ આપ્યો છે, હવે વધારે નહીં મળે. તમે અત્યારે જ પૈસા જમા કરો.
હું કેવી રીતે પે કરી શકું? મારા પતિને ત્યાં શું થયું, એ કયા હાલમાં છે કંઈ જ ખબર નથી. પૈસા નથી મોકલ્યા એમણે. થોડો ટાઈમ આપો મને.
તમે બે મહિનાથી વ્યાજ નથી ભર્યું અને અસલ એવું ને એવું જ છે અને બેલેન્સ પણ એવું ને એવું પડ્યું છે.
ઓકે, બસ છેલ્લી વાર થોડો ટાઈમ આપી દો. અત્યાર સુધી પે કર્યું ને મેં, થોડું એક્સક્યુઝ કરો.
ના મેડમ, આજે પૈસા ભર્યા તો ઠીક છે, નહીં તો હું અહીંયા જ બેસી રહીશ. બીજું તમે જાણો.
અરે આ શું? તમે આમ કેવી રીતે કોઈના ઘરમાં બેસી શકો છો? હું કહું છું ને પૈસા આપી દઈશ, તમે નીકળો પ્લીઝ.
ના મેડમ, જ્યાં સુધી પૈસા નહીં આપો હું અહીંયા જ બેસી રહીશ. અહીંયાથી હલીશ પણ નહીં.
હેલો.
હેલો,
હા શરદ, એક નાની પ્રોબ્લેમ થઈ છે, તું અત્યારે આવી શકે છે કે?
એવું છે? સર, હું આવું છું.
હમ, ઠીક છે.
રમ્યા, શું થયું?
thank God તું આવી ગયો.
તે કોલ કર્યો તો?
હા, બે મહિનાથી આમની લોન પે નથી કરી મેં. હવે બધી પેન્ડિંગ રકમ અત્યારે ને અત્યારે પે કરવા માટે કહે છે અને અહીં જ બેસી ગયા છે.
તમે કોણ સર? સર, બે મહિનાનું વ્યાજ પણ નથી ભર્યું આમણે. અચ્છા, બેંકમાંથી આવ્યા છો?
ચિલ્લાઓ નહીં.
હાજી. એ બધું ઠીક છે સર, એમાંય આ લોકો આટલા વર્ષોથી ભરે તો છે ને, ખાલી બે મહિના ના ભર્યા તો આવું કરશો? ના સર, દર વખતે કંઈ ને કંઈ કારણ આપીને ટાળે છે. સર, જરા આરામથી વાત કરો, બાજુમાં ફેમિલી છે. પૈસા આપે તો હું જતો રહીશ કે નહીં? સૌથી પહેલાં તમે આમ ના બોલો. પહેલી વાત, એના હસબન્ડ ઘરે નથી, એ એકલી ઘરે છે અને પૈસા લેવાના નામે તમે આ રીતે ધમકાવો છો? હા, અને તમે બૂમો પાડો છો અને રોકે છે તો તમે ગુસ્સો કરો છો. શું તમારી પોલીસ કમ્પ્લેન કરીએ? Police complain? હા, જેને કરી તો હું ડાયરેક્ટ એમની જોડે જ વાત કરીશ. એકલી સ્ત્રી જોઈને તમે એને ધમકાવશો અને ઉપરથી પોલીસ જોડે વાત કરશો શું? હે, બેંકવાળા આ રીતે કસ્ટમર જોડે વાત કરે છે? અમે લોન લીધી તો અમે નાના થઈ ગયા કે શું? બધાના ઘરે જઈને આ રીતે જ વાત કરો છો કે શું?
અરે, કંઈક તો બોલો. બે મહિનાથી કંઈ આપ્યું નથી સર, એટલે આવીને પૂછું છું હું.
ખાલી બે મહિનાનું જ તો પેન્ડિંગ છે ને? પે કરવા માટે ટાઈમ લેવા રિક્વેસ્ટ જ કરું છું ને?
સર, આ કેટલા વર્ષોથી બેંકમાંથી લોન લે છે, મને ખબર છે. પહેલાં બરાબર ભર્યા છે ને? છેલ્લા બે મહિના કોરોનાના કારણે તેમનો બિઝનેસ ચાલ્યો નથી અને એટલે જ લોન ચૂકવી નથી તેમણે. સો તમને રિક્વેસ્ટ કરીએ છીએ, તમને ખબર નથી પડતી? તમારું નામ શું છે? મારું નામ રામ સર. રામ. સારું, હું મેનેજર જોડે વાત કરી લઈશ. એકલી સ્ત્રી છે એટલે તમે ઘરે આવીને તેમને ધમકી આપો છો અહીંયા બેસીને? તમારા ઘરે જઈને આ રીતે શું બેસીને વાત કરો છો? સારું મેડમ, તમે મેનેજર જોડે આવીને વાત કરો.
હા હા, વાત કરી લઈશું, તમે નીકળો અત્યારે.
તમે જાઓ, અમે વાત કરી લઈશું.
આહ, આબરૂ જઈ રહી છે યાર.
રમ્યા, હેરાન ના થા. હમ.
પે કરવાની છું, માત્ર બે મહિનાનું જ છે, એના માટે આટલો બધો શોરબકોર. બાપ રે.
સારું, આપણે હમણાં જ મેનેજર જોડે વાત કરીએ છીએ, બરાબર? નહીં તો આવા લોકો આવતા જતા જ રહેશે.
હા, ઠીક છે. હમ
ફરીથી કોઈ આવીને ધમકાવે ને તો મને કોલ કરજે.
હમ ચોક્કસ, thank you.
હું જઉં છું, By.
હા, ઠીક છે. હુહ. હા, કહો.
હાય મેડમ, મારું નામ અશોક છે.
હમ હમ
હું ઉપર બીજા માળે રહું છું.
ઓકે.
મેડમ, મારી તબિયત સારી નથી એટલે મેં ખાવાનું નથી બનાવ્યું.
ઓ.
હમ કંઈ ગ્રેવી પડી હોય તો આપોને.
ઓ, અચ્છા, એક બે મિનિટ રૂકો, હું હમણાં લાવું છું. આ લો.
Thank you madam.
કંઈ વાંધો નહીં. હમ. આવી ગયા તમે?
હમ.
આવો.
હા.
બે મિનિટ બેસો, હું હમણાં કોફી લઈને આવી.
હમ સારું, લઈને આવ.
હમ. આ લો, કોફી પી લો.
ઓહ, ઓકે.
સાંભળો, તમને ખબર છે કે શું થયું?
હમ. શું થયું?
આપણા ઘરની ઉપર કોઈ ભાડે રહેવા આવ્યું છે, લાગે છે બેચલર છે.
ઓહ, એવું છે.
હા, આજે આપણા ઘરે પણ આવ્યો હતો.
હમ.
આ અરે કંઈ નહીં, લાગે છે એ છોકરાની તબિયત ઠીક નથી, એટલે કંઈક ગ્રેવી માંગવા માટે આપણા ઘરે આવ્યો હતો.
શેના માટે આવ્યો? સારું, તે ગ્રેવી આપી કે?
હા, આપી હતી મેં.
ઓહ, બહુ સારું કર્યું તે.
હમ
હમણાં તે જે કીધું ને, થોડા વર્ષો પહેલાં જ્યારે હું બેચલર તરીકે અહીંયા રહેતો હતો, એ વખતે એક ઘટના ઘટી તે યાદ આવી.
હમ શું થયું તું તમને?
એ વખતે એક દિવસ હું એકલા ઘરમાં હતો.
હમ હમ
બાજુમાં બીજી એક ફેમિલી હતી.
હમ
અને જ્યારે પણ હું ઓફિસેથી થાકેલો પાકેલો આવું ને, મારા કંઈ પણ માંગ્યા વગર તેઓ ઘરે આવીને ખાવાનું આપતા.
ઓકે.
અને એટલું જ નહીં, કોઈ ફેસ્ટિવલ વગેરે આવી ગયું તો.
સ્નેક્સ બનાવીને મને આપતા હતા. આજે તારી વાત સાંભળીને મને જૂની યાદો તાજી થઈ ગઈ. એ છોકરા વિશે વિચાર્યું તો ખરાબ લાગ્યું.
મને પણ એ છોકરાને જોઈને ખૂબ દયા આવી હતી.
હમ.
કહેતો હતો તેની તબિયત સારી નથી, ગ્રેવી માંગી તો મને ખૂબ ખરાબ લાગ્યું.
બેચલર્સની જિંદગી આવી જ હોય રે. કોઈ પણ આવી મદદ માંગે ને તો કરવાની.
હમ
આઈ એમ વેરી લકી કે મને તારા જેવી પત્ની મળી.
હમ વખાણ રહેવા દો, એમાં શું છે?
<laughs> સારું, આજે શું ખાવાનું બનાવ્યું તેં?
અમ કંઈ નહીં, બસ રીંગણનું ભરથું બનાવ્યું હતું.
ઓહ, રીંગણનું ભરતું.
તમને પસંદ છે ને?
હં. <laughs>
હું જમવાનું કાઢું છું, તમે ફ્રેશ થઈ જાઓ, પછી સાથે મળીને ખાઈએ, ઠીક છે?
હમ, ઓકે. ખાધા પછી પેલા છોકરાને જઈને મળીએ.
હા, ઠીક છે.
હમ.
મારા દિમાગમાં તો બસ એ જ ભમે છે. જે રીતથી એણે માંગ્યું ને, બહુ જ ખરાબ લાગ્યું મને, બિચારો. ફ્યુચરમાં આપણા બાળકોને આવો સમય ક્યારેય ના આવે, આપણે એનું ધ્યાન રાખવું પડશે.
હમ, બિલકુલ. હા, કોઈ પ્રોબ્લેમ નથી. <laughs> તને આવીને પહેલો કહું છું. બરાબર? હા, બરાબર. ફરી આ બાજુ આવે તો ઘરે જરૂર આવજે. <laughs> હા.
સર,
ના યાર, રજા એમ નથી મળતી.
સર,
અરે, એક મિનિટ હોલ્ડ કર. હા, શું છે?
અહીંયા રોહિત.
હાજી, હું છું.
મને કરજા માટે થોડા પૈસા જોઈએ છે સર.
ઓ અચ્છા, આવો આવો, અંદર આવો.
હા.
અરે સાંભળ, હું તને પાછો બોલાવું છું. હા, બાય. આવો, અંદર આવો.
હમ.
તમે બાજુની બિલ્ડિંગમાં જે સતીશ રહે છે તેની પત્ની છો ને?
હા હા સર.
શું થયું? વ્યાજે પૈસા જોઈએ?
હા હા સર.
વાત એમ છે કે હું અહીંયા વ્યાજ વધારે માંગુ છું અને તેમાંય તમારે બ્લેન્ક પેપર ઉપર સહી કરવી પડશે. તમને મંજૂર છે કે શું?
હા, કોઈ વાંધો નહીં સર.
ઉમ્મ, સારું. તમારે કેટલા પૈસા જોઈએ છે?
એ મને બે લાખ જોઈએ સર.
શું? બે લાખ જોઈએ?
હા સર.
બ્લેન્ક પેપરમાં સાઈનની વાત જવા દો, તમે કોઈ ડોક્યુમેન્ટ લાયા છો કે નહીં?
જી નહીં સર.
આવું કેમ થાય? કોઈ પણ ડોક્યુમેન્ટ વગર હું તમને બે લાખ રૂપિયા કેવી રીતે આપી દઉં?
થોડી દયા કરો સર, મારા પતિનું ઓપરેશન કરવા માટે બે લાખ માંગે છે, એટલા માટે મને પૈસાની જરૂર છે. પ્લીઝ ના નહીં કરો સર.
જુઓ, તમારી પ્રોબ્લેમ મને ખબર પડે છે, પણ કોઈ પણ ડોક્યુમેન્ટ વગર તમને બે લાખ રૂપિયા આપવાના મારા માટે અશક્ય છે.
પ્લીઝ સર, થોડી દયા કરો મારી પર.
ના, વાત જરા સમજો. તમારા જેવા મુશ્કેલીવાળાઓ માટે મેં આ ધંધો ચાલુ નથી કર્યો. બિઝનેસનો મતલબ મને પૈસા કમાવાનો છે. મને આ ધંધામાં કોઈ ફાયદો ના દેખાયો તો હું કરીશ જ નહીં એને. કોઈ પણ ધંધામાં જો ફાયદો દેખાશે ને તો જ હું કરીશ.
પ્લીઝ સર, ખાલી એકવાર મદદ કરો.
આ છોકરીને હું બે લાખ રૂપિયા માટે આપવા તો તૈયાર થઉં અને પણ બદલામાં એ મને જે મારે જોઈએ તે આપવા માટે તૈયાર થશે કે નહીં? અને પૈસા લીધા પછી એણે સાફ સાફ ઇનકાર કર્યો તો? બધું કામ ચોપટ થઈ જશે. હવે કરીએ તો શું કરીએ?
શું સર, તમે આટલું બધું વિચારો છો? માત્ર એકવાર હેલ્પ કરી દો.
સારું, તમે જોઈ લો, જે રીતે તમે બે લાખ રૂપિયા માંગ્યા છે તે આપી તો દઉં, તો એના બદલામાં તમે મને શું આપશો, બતાવો?
દર મહિને બરોબર વ્યાજ આપી દઈશ સર.
અરેરે, વ્યાજ કોણે માંગ્યું તમારી પાસે? હું તમને અત્યારે પૈસા આપું તો તેના બદલામાં તમે મને શું આપશો એ મેં તમને કીધું. હું ગમે તે સમયે તમારી જોડે મદદ માંગીશ, શું તમે આપશો?
શું? અ, હું શું હેલ્પ કરી શકું તમારી? મને કંઈ સમજાયું નહીં સર.
હે ભગવાન! તમે આટલા મોટા ટ્યુબલાઇટ છો કે શું?
સર પ્લીઝ સર, મારા પર ભરોસો કરીને એ પૈસા આપો સર. કોઈ પણ રીતે બધા પૈસા જલ્દી પાછા આપી દઈશ.
હં, સારું, તમે ઊભા રહો, આવું છું. હાજી, બેસો તો ખરા.
હમ.
આ લો, તમારા બે લાખ રૂપિયા અને આ બ્લેન્ક પેપર ઉપર સાઈન કરો. આ બ્લેન્ક પેપરમાં હું શું લખવાનો છું તમને ખબર છે?
ના, ખબર નહીં મને.
જો તમે મારું વ્યાજ ના ભર્યું તો હું તમને મારા ઘરે લાવીને મારા ઘરના બધા કામ કરાવીશ અને જ્યાં સુધી ઉધાર વસૂલ નહીં થાય ત્યાં સુધી તમારે મારા ઘરે કામ કરવું પડશે.
શું સર, કેવી વાત કરો છો તમે?
જુઓ, આ જ મારી ટર્મ્સ છે. તમને મંજૂર હોય તો પૈસા લઈને નીકળો અને ના મંજૂર હોય તો પૈસા પાછા આપો, મને કોઈ વાંધો નથી.
કોઈ પણ રીતે મારા પતિનો જીવ બચાવવાનો છે સર. હમણાં મને માત્ર એમનો જ ખ્યાલ છે. જેવા એ ઠીક થઈ જશે, કોઈ પણ રીતે તમારા પૈસા પાછા આપી દઈશ હું.
સારું સારું, પૈસા લઈને નીકળો. જોઈએ છે તમે પૈસા પાછા આપો છો કે નહીં.
હમ.